ભરૂચના નર્મદામૈયા બ્રિજ પર 3 માસ માટે તમામ પ્રકારના ભારે અને અતિભારે વાહનો પર પ્રતિબંધ મૂકતું જાહેરનામું જિલ્લા કલેક્ટર દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. Bharuch અને Ankleshwar ને જોડતા નર્મદા મૈયા બ્રિજ પરથી મોટા અને ભારદાર વાહનોના કારણે અનેકવાર અકસ્માતના બનાવ સામે આવી ચૂક્યા છે. જેથી લોકહિતને ધ્યાનમાં રાખીને જિલ્લાના તંત્ર દ્વારા 3 માસ માટે તમામ પ્રકારના ભારે તથા અતિભારે વાહનો પર પ્રતિબંધ મૂકતું જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે. ભરૂચમાં પાછલા વર્ષોમાં રહેલ ટ્રાફિકની સમસ્યાને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકાર દ્વારા વર્ષ 2015માં કરોડો રૂપિયાના ખર્ચે નર્મદા મૈયા બ્રિજને મંજૂર કરવામાં આવ્યું હતું. નર્મદા મૈયા બ્રિજ મંજૂર થયા બાદ 12 જૂન 2021ના રોજ ગોલ્ડન બ્રિજના સમાંતર નવનિર્મિત નર્મદા મૈયા બ્રિજનું લોકાર્પણ કરી સામાન્ય જનતા માટે ખુલ્લો મુકાયો હતો અને બ્રિજ ખુલ્લો મુકાતા ટ્રાફિકનું ભારણ નહિવત રહેવા પામ્યું હતું. પરંતુ ઘણા સમયથી રાત્રિના સમયે ખાનગી વાહનો જેવા કે ખાનગી બસ, ટ્રક જેવા ભારે વાહનો નર્મદા મૈયા બ્રિજ પરથી પસાર થવાના કારણે નાના મોટા અકસ્માતના બનાવ બની રહ્યા છે. ત્યારે નર્મદા મૈયા બ્રિજ Bharuch Ankleshwar શહેરને જોડતો બ્રિજ હોય, આ બ્રિજ પરથી Bharuch Ankleshwar ખાતે રોજિંદા નોકરિયાત તથા વેપારી તથા સામાન્ય જનતા અને વિદ્યાર્થીઓ બ્રિજ પરથી પસાર થાય છે. એબીસી સર્કલથી નર્મદા મૈયા બ્રિજ તથા Ankleshwar તરફથી અવરજવર કરતા ભારે વાહનો, મોટા વાહનો જેવા કે લક્ઝરી બસો, ટ્રક વગેરેના કારણે ટ્રાફિકની સમસ્યા પણ રહેતી હોય છે. ત્યારે એબીસી સર્કલથી નર્મદા મૈયા બ્રિજ સુધીમાં મોટી હોટલો, કોમ્પ્લેક્સ, મોલ તેમજ કોલેજો, બસ સ્ટેશન આવેલ છે. જેથી ભારે તથા અતિભારે વાહનોની અવરજવરના કારણે જાનહાનિ થવાની પણ સંભાવના રહી છે. તેથી નર્મદા મૈયા બ્રિજ ઉપરથી 5 ફેબ્રુઆરી 2024થી 4 મે 2024 સુધી 3 મહિના માટે તમામ પ્રકારના ભારે તથા અતિભારે વાહનો પર પ્રતિબંધ મૂકતું જાહેરનામું જિલ્લા કલેક્ટર દ્વારા જાહેર કરાયું છે. આ જાહેરનામા આદેશનું ઉલ્લંઘન કરનાર વ્યક્તિઓ સામે ભારતીય ફોજદારી ધારા કલમ 188 અને પોલીસ અધિનિયમ કલમ 131 મુજબ શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે.